તારા ગોમડે જતા એક બાજુ કેનાલ આવે.
આમાં.
કેનાલ ખબર પડે ને?
આમાં. આમાં આમાં.
હા મારે.
કેનાલ કેનાલ હાચી ખોટી ભાઈ?
આમાં ખરી.
હવે જતા જતા એક મહાદેવનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, શંકર ભગવાનનું જ ખરું, પણ આગળ એક બાજુ હનુમાનજીનું મંદિર આવે.
ખરું માં. આમાં.
એ સાચું ખોટું ભાઈ?
આમાં આમાં હનુમાનજીનું ખરું. ખરું ખરું બાપ.
મારે ખરું ખરું.
અને આ તમારા ગોમના નોકે અને સીધા પોક્યા એટલે સીધું એક બાજુ ટાવર આવે.
મામા. આમાં ટાવર ખરું.
એ
મારે
ખરું ખરું બાપ.
એ ટાવરની માતા ઊભી છું,
માં.
મામા.
અંદર ગોમો બિહાય, એક અંદર બે આગળ નારું પડે, નારું પાણીનું.
મામા. આમાં. આમાં.
આ બાજુ પેલી બાજુ પાણી જાય ચોમાસાનું.
આમ આમાં આમાં.
એ ગામ મોટું વિશાળ તમારું, વિશાળ ગામ.
આમાં. ખરું બાપ.
આગળ એક બાજુ એક બાજુ એક બાજુ ગેટ જેવું આવે. એ આગળ ગામમાં બે કોઈ સ્કૂલ પડે બાળકો ભણવાની, અને
હા આમાં. આમાં. આમાં.
મારે ખરું મારે.
ગાડી એ ગાડી ગેટ જેવું એ ગાડી ગેટ જેવું નથી આવતું.
આમાં આમાં. આમાં ગેટ આવે.
ખરું મારે.
ખરું ખરું બાપ.
ભલે દેવ માટે ઘણું ફર્યા છો બેટા, દેવ માટે ઘણું જ્ઞાન લીધું, ઘણું ફર્યા છો, પણ દેવની કૃપા સુધી પોકાતું નથી.
ખરું માં, ઘણું ખરું. ખરું માં.
એ દેવ સુધી તો પોક્યા, પણ દેવની કૃપા સુધી પોકાતું નથી.
ખરું માં. ખરું ખરું માં.
દેવ માટે જ્ઞાન લીધું, કરવા લાયક કર્યું, એ કરવા લાયક બધું કરી ચૂક્યા,
ખરું માં.
માં.
ખરું માં.
પણ ફળ મળતું નથી.
ખરું બાપ.
એનું કારણ ઘણું આયા છે.
આમાં.
તારા ગામડે જતા એક બાજુ કેનાલ આવે.
આમાં.
કેનાલ ખબર પડે ને?
આમાં. આમાં આમાં.
હા મારે.
કેનાલ કેનાલ હાચી ખોટી ભાઈ?
આમાં ખરી.
હવે જતા જતા એક મહાદેવનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, શંકર ભગવાનનું જ ખરું, પણ આગળ એક બાજુ હનુમાનજીનું મંદિર આવે.
ખરું માં. આમાં.
એ સાચું ખોટું ભાઈ?
આમાં આમાં હનુમાનજીનું ખરું. ખરું ખરું બાપ.
મારે ખરું ખરું.
અને આ તમારા ગામના નોકે અને સીધા પોક્યા એટલે સીધું એક બાજુ ટાવર આવે.
મામા. આમાં ટાવર ખરું.
એ
મારે
ખરું ખરું બાપ.
એ ટાવરની માતા ઊભી છું,
માં.
મામા.
અંદર ગોમો બિહાય, એક અંદર બે આગળ નારું પડે, નારું પાણીનું.
મામા. આમાં. આમાં.
આ બાજુ પેલી બાજુ પાણી જાય ચોમાસાનું.
આમ આમાં આમાં.
એ ગામ મોટું વિશાળ તમારું, વિશાળ ગામ.
આમાં. ખરું બાપ.
આગળ એક બાજુ એક બાજુ એક બાજુ ગેટ જેવું આવે. એ આગળ ગામમાં બે કોઈ સ્કૂલ પડે બાળકો ભણવાની, અને
હા આમાં. આમાં. આમાં.
મારે ખરું મારે.
ગાડી એ ગાડી ગેટ જેવું એ ગાડી ગેટ જેવું નથી આવતું.
આમાં આમાં. આમાં ગેટ આવે.
ખરું મારે.
ખરું ખરું બાપ.
એટલે અત્યારે અંદર જ સ્કૂલ આવે બાળકો ભણવાની.
આમાં
હા મારા.
એ એક થી આઠ જેવું.
આમાં. આ એક થી આઠ સુધી છે.
વાહ.
એ હવે આ સ્કૂલ થી આગળ જઈને એક દૂધી ડેરી
એક થી આઠ સુધી છે. આમાં ખરું ખરું બાપ, ખરું.
જમણી સાઈડ સીધા પાછળ પાછળ લઈને અને
આમાં.
આમાં.
એ પાછળથી તમારા ઘરો હમે જવાય.
એમ આ ખરું ખરું બાપ.
આમાં.
એ પોણી ટોકી પાસે નિહાળ પહાડ, નિહાળ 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 પાછળ પાણી ટોકી પડે
આમાં. આમાં આમાં. આમાં.
મારે.
અને સીધા તમારા ઘેર પેલો વાસણી વચ્ચે રહીને આગળ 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 મોટી એક બાજુ આ પીપળો ખબર ભાઈ?
આમાં ઘરની આગળ છે.
માં ખરું મારે.
હવે આ પીંપળા માતા મૂકી.
માં
ખા ખા માં.
પીંપળો તમારો સકા, આ પીંપળો પોતાનો હોય, કોઈનો હોય
આમાં આમાં
મળે.
ખરો પીંપળો છે ભાઈ.
આમાં
હા માં.
હવે આ સીધું તારું ઘર આવ્યું, નીચે પીંપળો ને તારું ઉપર ઘર.
આમાં આમાં આમાં
એ આ જૂના ઘર જૂના નવા કર્યા એ ભાઈ, જૂના જૂના નવા મકાન કર્યા.
આમાં આમાં જૂના બંધ નવા કરે. આમાં
મળે.
એક બાજુ તારા, એક બાજુ બે મકાન ધાબાવાળા, અને એક બાજુ જાળી વાળું મકાન છે.
આમાં આમાં
આગળ જાળી વાળું ખરું છે.
એટલે માં એક બાજુ જૂના છે ને એક બાજુ નવા બનાવે એ ટાઈપના બે છે ને આગળ જાળી એટલે ગેટ છે, બીજું બીજું ખબર નહીં માં.
મારી ખરી વાતમાં. હા માં.
હવે એક બે ત્રણ જોવા જાય તો બે ગોમની વાત છે તમારા વડીલો વખતની.
આમાં
વસ્તી કોઈ દેવો મોને એવી નહીં, તું એકલો મોનો છું અને તું દેવ માટે ઘણું દોડ્યો છું દીકરા.
આમાં હું ઘણું દોડ્યો માં, ઘણું.
પણ અડધા ઘરના સભ્યો અડધા ગોળા છે.
ખરું બાપ, ખરું ખરું બાપ,
વાત યાર, ઘરના સભ્યોના મોન મોનતા નથી.
ખરું બાપ.
હે હવે તારા ઘર માતા જઉં ને એટલે જૂના જૂના ઘર હોમસ અને આવા બાજુ પાછળના ભાગમાં તમારા નવા ઘર.
આમાં આમાં આમાં
હવે વચ્ચે રસ્તો પડે, સીધો વખડામ જાય રસ્તો દીકરા.
આમાં આમાં પાછળ આમાં
એ
હા મારે
આમાં ખરું ખરું આમાં ખરું, ત્યાં વકડો હતો માં, ખરું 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 બાપ.
પાછળથી પાછળથી પાછો વખડામ જાય. હે હવે એ જગ્યા પર હવે આ મહાકાળી માતા જોડાશો ભાઈ,
આમાં મહાકાળીની પૂછાયું તો માં આગે ને આગે મહાકાળી આવે છે, એ વાત તમારી ખરી છે.
આગે ને આગે મહાકાળી આવે છે.
આમાં
તો મહાકાળી તમારો કયો ને એક તમારા મહાકાળી હારે કયો તમારો દોર કે મહાકાળી આગળ આવે. એ પણ મહાકાળી હારે તમારો કોઈક ના કોઈક દોર હશે.
ખરું માં. આમાં
જોવા જાય તો ત્રણ ચાર ચાર વડીલો, ચાર દાદા, ચારમાં તે ડોહન વસતા કહેવાય, તે ડોહન વસતા કહેવાય.
આમાં આમાં આમાં
એક ડોહાન નિર્વડ ગીરું છે.
બરાબર હે.
આમાં
હા માં.
હવે ચામુંડ
આમાં આમાં થાય છે.
અગરબત્તી થાય. ચામુંડ માતા તમારી કુળદેવી છે એ બરાબર.
આમાં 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 ખરું ખરું બાપ, ખરું. આમાં આમાં
ચામુંડા પૂજો છે બરાબર. સો ટકા તમને ચામુંડનો જ છેડો લાગે દીકરા, એ બરાબર.
આમાં આમાં
પણ ભક્તિની માતા કાડકા ખોટી ના થાય દીકરા હો.
ખરું બાપ, ખરું.
પણ એના સિવાય ચોરાસી ખાતું નિશાણી મેલડી એની પાસે ચામુંડ માતા પહેવા, અરે રે એની એનું જડો દેવ હોય તો સધી માતા,
આમાં ખરું ખરું બાપ, ખરું માં, સધી ખરી બાપ, ખરી ખરી માં.
એ સધી બિહાડી કે બિહાડી.
માં સધીનો મારા દાદાએ ફોટો લઈને મેલ્યો, પણ એનો કોઈ લગન નહીં, રમણ ના મળે ને એટલે કે દીવાબત્તી ના કરી, પણ ઘરમાં માં સધી માતા ખરું બાપ.
આ પ્રમોણ આ પ્રમોણ જ છે.
માં હું તો
તમે બેઠા તમારી ચામુંડા આવી, સીધી કાળકા, પહેલી તો કાળકા આવી અને પછી ચામુંડા આવી અને આ સધી આવી.
માં
આમાં
એ સધીનું ઘરની બહાર ચોરાસી ખાતું મસાણી મેલડી.
આમાં
માં
એ અને તમારો એક પૂર્વજ હો અને એક શિકોતર માતા.
આમાં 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 માં સિકોતરની ખબર નહીં.
આ બધી શિકોતર માતા આ દેવ બતાવે આમાં તું જેટલા પૂજોસ
માં ચામુંડા માની થાય છે અને સતી માતાની ખાલી ફોટો છે, માં દીવા અગરબત્તી નહીં થતી. એમાં ચોર્યાસી ખાતું મને આમ લાગે છે ખરી કે અંદરથી ચોર્યાસી ખાતું છે, પણ માં કોનું છે શું છે એમાં ખબર નહીં.
કોનું છે એમ નહીં. ચોરાશી ખાતું કોઈની પેઢી બાકી નથી કરો. ચોરાશી ખાતું
આમાં એ વાત ખરી તમારી કે ચોર્યાસી ખાતું છે, પણ માં
હવે ચોરાશી ખાતું મશાણી મેલડી નખો દેવ પૂર્વજ.
હા માં નખદે પૂરો છે.
એ મશાણી મેલડી હારે એક ઊભી વાટો આડી વાટો દેવું કરી મશાણી મેલડી. હવે ખાલી તું બે અગરબત્તી ચાલુ કર, એ બે અગરબત્તી ચાલુ કર.
આમાં આમાં આમાં
અને વસ્તીમાં કુટુંબ કોઈ સંબંધની વાત પડી હોય અથવા
સંબંધ કોઈ નહીં થતો એ લગ્નનું.
સંબંધમાં કુટુંબમાં કોણ તો થતા જ નહીં, માં ખબર નહીં શું તકલીફ છે, દેવગતિની તકલીફ છે, માં ખબર નહીં, પણ થતા નહીં. ઘણા ઘણામાં અટકા અટકન થાય.
તારી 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 જગ્યા છે ને એ જગ્યાએ નાગની છે, જૂનું ઘર છે, એ જરૂવારું નવો બનાવે ને એ નવે નવી જગ્યાએ કાપડાવાળી જગ્યા પર મકાન બોધે.
આમાં ખરું ખરું બાપ ખરું.
એની જગ્યા ગોગાની. આ ગોગાનું કઈ કરો છો તમે?
આમાં ગોગાને જેમાં જે ગામડાની તમે વાત કરો, જેમાં માતાનું મઢે તેમાં અવર જવર કરું ને એટલે માં વધારતો નહીં, પણ ગોગા બાબાને સુખડી ને એ બધું આલું છું અને બીજા દેવી દેવતા શ્રીફળ ને દીવોમાં કરેલો કરેલો ગોગા કરેલો બાપ કરેલો કરેલો.
આ દીવો કરો છો? દીવો ગોગા મહારાજનો. આ તો એ તો ભૂલ છે, મગજ ચકોડી ચડાવે, તમને સમજવા ના દે.
આમાં પણ પણ માં જ્યારથી તમારો વિડીયો જોયો ખબર પડી ત્યારનો માં બંધ કરી દીધો છે બાપ.
બધા સમજદાર થઈને આવીશ તો ખરા મારા બેટા, પણ તમારા માટે ભાઈ, મારા માટે હું શું કહીશ?
ખરું ખરું
હું તમારા માટે કહું છું, તમારી વસ્તી માટે કહું છું. તમે દુખી ના થાવ, તમારી આગળની વસ્તી દુખી ના થાય.
ખરો મારે.
ખરું બાપ.
ભલે તું જે કાર્ય લઈને આવ્યો છું એ કાર્ય સો ટકા હું માતા પૂરું કરી આલીશ દીકરા.
આમાં મા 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 મા
તારા ભાવથી તારી શ્રદ્ધાથી આવ્યો છું તો સો ટકા પૂરું કરીશ. પણ આ ચામુંડ આજે રાજી નથી, આવું મારું મેલડીનું કહેવું.
ખરું ખરું બાપ, કેમ રાજી નહીં માં? એના શરણ સુધી પહોંચું ભાઈ, એવું કોક કરી યારમાં, બીજું કોઈ નહીં જોતું માં.
હે એના શરણ સુધી પોકવું હોય તો ભેડી ભેડી મહાકાળીને આગળ કરો તો એના શરણ સુધી પોકાય.
હા માં માં
અને ચોરાશી ખાતું મેલડી છે, એના કારણે તમારી ચામુંડ આજ મજબૂર છે ગોડા. હો એક દાડો મઢ પણ હરગ્યો, હો મઢ પણ હરગ્યો કર્મા.
માં આમાં હળગેલો છે, હળગેલો હળગેલો. આમાં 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 ખરું બાપ.
હો પણ આ કોણ કરે? મેલડી કરે. ચોરાશી ખાતું કાળો પછડો મશાણી મેલડી.
આમાં આમાં
હો ભલે આ નામ તો મેં કીધા તને યાદ છે નહીં, તારા ચોપડામાં નથી, પણ હવે આ મહાકાળી માતાની બે અગરબત્તી ચામુંડ માતા ચાલુ, ચામુંડ માતા જોડે ચાલુ
નોમ છે યાદ છે માં.
ખરો મારે.
કરો અને બે અગરબત્તી ઘરની બહાર મેલડીની ચાલુ કરો દીકરા.
આમાં આમાં
અને એક ભાઈ શિકોતર માતા તમને લાગે હમણે તારે તને યાદ આવતું ના હોય તો ભલે, પણ બે અગરબત્તી પોણે એના નામની ચાલુ કરજે.
માં બાલ સિકોતર માત ને ભાઈ
ભાઈ.
ભાઈ શિકોતર માતા, આ ભાઈ બાળ શિકોતર તો અલગ લાગે માતા.
દાદી સિકોતર બરોબર. હા આમાં ખરું.
હો એ લાગે બાળ શિકોતર માતા એ લાગે, આ ભાઈ શિકોતર તો લાગે, પણ બાળ શિકોતર માતા એ લાગે.
આમાં
પણ આ તળિયાનું છૂટું નિવેદ બતાવશે, નિવેદ કરજે અને આટલી અગરબત્તી ચાલુ કરજે.
આમાં આમાં
પણ તારા ઘરથી આગળ જાય ને કૂવો પડે દીકરા.
આમાં
કુવાની ખબર કરી તમને?
આમાં કુવાની ખબર
જૂનો કૂવો, જૂનો ગોમનો, તારા ગોમથી આગળ જાય, ઘરથી આગળ જાય એટલે
કૂવો પડે ખરો કોઈ જૂનો કૂવો?
માં કૂવો પડતો હશે, હવે બુર્યો હશે માં.
પણ પુરાઈ ગયું હોય ગોળા એની વાત કરું છું.
હા માં, એ જ ને.
હો ભલે ઘરના સભ્યો કોઈને પૂછ્યા કુવામાં કોણ પડેલું એમ,
હા, આમાં પૂછીશ, મને તો એ ખ્યાલ નથી પણ માં પૂછીશ ઘરે જઈને પાકું.
કૂવામાં કોણ પડેલું?
ભલે આ નોમથી યાદ કરજે ને, એમને પાછું રોમોય ખોટું નહીં થાય દીકરા. પણ ઠેકાણું તું કરીશ અને એમને એમના ઘરમાં એકવાર હાથ મારેલો, એમના હાથે જૂના
હા માં, હા માં,
સાપ મારેલો.
ઘરમાં એમની ભૂલ દીકરા એમને યાદ કરાવવા રાખજો તું.
મા બાપાએ મારેલો એમને માં.
હા,
ખરું બાપ, પૂછીશ ઘરે જઈને માં પૂછતા.
ઘરમાં એમનું મગજ તેજ પાછું.
હા માં, ખૂબ તેજ માં, કેવું
તમે તમે કંઈક દેવનું કરવા જો તે ના પાડે, કરવા દે, એ કરવાની આવું હોય નહીં એવું કોઈ પાછા.
ચોખ્ખી ના પાડ દે, ચોખ્ખી ના પાડ માં. સાચું હોય ને તો ના પાડે, ખોટું હોય ને તો કે હેડો હેડો, તો હેડવાની તૈયારી કરે માં, એવું થાય છે. ખરું કહું બાપ,
ભલે જાઓ, મારા આશીર્વાદ જાઓ.
વળી આ સધીની
પૂછી લો બીજું
આ ચામુંડા કાળકા જ્યાં સુધી હરખી નહીં થાય તો જોગણીનો મેળ પડે ઓળખી.
માં.
તો ચામુંડા રાજી ના થાય તો ભલભલી માતાઓ બેડ કેથી બેહવા દે, પણ એ બળિયાના ખાતાની જોગણી છે દીકરા.
વાત ના બે
બળિયા બાપજી ખાતાની, બળિયા દેવની ખાતાની જોગણી, ચોખ્ખી જોગણી આવે.
એટલે માં એને બેહાડવાનું એવું આવે છે માં.
આવે ને પેઢીમાં લાગે તો સો ટકા આવે ભાઈ. હો પણ પેલા કુળદેવીની રજા, હું દરેકને કહું છું તોય ભલે મારી પા પૂછો, પણ પેલા તમારી માની રજા હોય તો જ દેવને આગળ રસ્તો કરો ભાઈ.
ખરું બાપ.
હો ભલે જાઓ, મારા આશીર્વાદ દીકરા. હો.
હા માં.